ચોટીલામાં સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખી ઝઘડો કરી હુમલો કરનાર ચાર શખ્સોને ઝડપી પાડતી ચોટીલા પોલીસ. વાહન બાજુમાં લેવાના મન દુખે થયો હતો ઝઘડો. ચોટીલા યોગીનગરમાં રહેતા કુલદીપભાઈ વલકુભાઈ પટગીર અને તેનો પરિવાર અકાળા ગામે લગ્ન પ્રસંગેથી પરત ચોટીલા આવતા હતા, ત્યારે વચ્ચે રસ્તામાં પાંચવડા ગામના સુરેશભાઈ ખાચર પોતાની ગાડી રસ્તા વચ્ચે સાઈડમાં લેવા માટે વલકુભાઈ પટગીર સાથે બોલાચાલી થતા તે બાબતનું મન દુઃખ રાખી સુરેશભાઈ ખાચર, યુવરાજભાઈ ખાચર, ભરતભાઈ ધાધલ, નિર્મળભાઈ ખાચર, મહેન્દ્રભાઈ ખાચરે ચોટીલા યોગીનગર ખાતે કુલદીપભાઈના ઘર પાસે છરી, તલવાર, હથિયારો લઈ આવી ઝઘડો કરતા કુલદીપભાઈ પટગીરને હાથમાં ઈજા પહોંચી હતી. તેમજ ભરતભાઈ ધાધલે તમંચા જેવા હથિયારથી એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ચોટીલા પોલીસ સ્ટેશનના P I I B Valvi, A S I Dhanrajsinh Vaghela, head constable Chhaganbhai Gamara, Kehabhai Makwana વગેરે દ્વારા ટીમ બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સ દ્વારા ગણતરીની જ કલાકોમાં સુરેશભાઈ ખાચર, યુવરાજભાઈ ખાચર, ભરતભાઈ ધાધલ, નિર્મળભાઈ ખાચરને ઝડપી પાડી ચોટીલા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્ર.